આજરોજ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પશ્ચિમ બંગાળમાં ચાલતી હિંસા, હિન્દુઓના પલાયન મુદ્દે મુસ્લિમ તુષ્ટિકરણની નીતિઓના વિરોધમાં રાષ્ટ્રપતિ શાસન નાખવાની માંગ કરતું મહામુહિમ રાષ્ટ્રપતિ મહોદયને સંબોધીને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી.
સંસ્થા છે. આજે આપ સાહેબશ્રીને જ્યારે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા, તો આપ સાહેબની રાહ જોઈને લગભગ અમે 2 કલાક બેઠા હતા. સંકલનની કોઈ મિટિંગ ચાલી રહી હતી. સંકલનની મિટિંગમાં પણ એવું હતું કે કદાચ અમારા જ વિચારોવાળા લોકો આપની સાથે સંકલનમાં હતા. છતાં પણ દુઃખની વાત છે કે જે આખા દેશના હિન્દુઓની જે સમસ્યા છે પશ્ચિમ બંગાળને લઈને, જેની રજૂઆત કરવા માટે અમારું સંગઠન આવ્યું હતું, પરંતુ આપ સાહેબશ્રી અને જે સંકલનમાં જે બાકીના અમારા વિચારોવાળા લોકો બેઠા હતા, એમના માધ્યમથી પણ એ પ્રકારનું કોઈ પ્રોત્સાહન ના મળ્યું કે ભાઈ, વિશ્વ હિન્દુ પરિષદ અને સમાજના જે લોકો આવ્યા છે એમનું આવેદનપત્ર આપ સ્વીકારો અને તાત્કાલિક એની રાષ્ટ્રપતિ મહોદય સુધી વાત પહોંચે એ પ્રકારના વિચાર માટે આપ તાત્કાલિક અહીંયા ના આવ્યા, એ અમારા બધાને એક માટે દુઃખની લાગણી છે. અને અમે બધા પણ છેલ્લા 2 કલાકથી એવું પણ વિચારતા હતા કે સંકલનમાં અમારા જ લોકો બેઠેલા છે, કલેક્ટર સાહેબશ્રી પણ અમારા જ વિચારોવાળા છે, છતાં પણ આટલી બધી અમારે સંઘર્ષ કરવો પડ્યો ફક્ત એક આવેદનપત્ર આપવા માટે. અમે બધા ખૂબ દુઃખની લાગણી અનુભવીએ છીએ.
સામાન્ય રીતે આપણો પહેલો મુદ્દો જે લાગણી છે, એ લાગણી આપણે યોગ્ય કક્ષાએ આપણે રાષ્ટ્રપતિશ્રીને કીધું છે એટલે આપણે પ્રોપર ચેનલ મારફતે રાષ્ટ્રપતિશ્રીને મોકલાવીશું.
જી.
બીજો મુદ્દો છે, સામાન્ય રીતે આપણે જુઓ, સામાન્ય રીતે સરકારની અલગ અલગ પ્રક્રિયાઓ અંતર્ગત આપણે મિટિંગો કરતા હોઈએ છીએ. એમની અંદર જિલ્લા કલેક્ટર એકલા નથી હોતા, ઘણા બધા એમાં પદાધિકારીઓ, અધિકારીઓ સંકળાયેલા હોય. મિટિંગો પહેલેથી નક્કી થયેલી હોય. આજની દિવસની જે મિટિંગ છે એ ખૂબ અગત્યની, જેમની અંદર જિલ્લાના સમગ્ર પ્રશ્નોની ચર્ચા સમગ્ર જિલ્લાના અધિકારીઓ સાથે બેસે, ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે બેસે ને એમની સાથે મિટિંગો થઈ હતી. એટલે આવેદનપત્ર દેવા આવતી વખતે આપણે રિક્વેસ્ટ છે, કાં તો અગાઉથી સમય લઈ લઈએ અથવા તો આપણા સાર્વજનિક દિવસો જે નક્કી કરેલા હોય ત્યારે આપણે આવીએ, તો જેથી કરીને આપણને અગવડતા ના હોય. બાકી કોઈને અગવડતા પાડવાનો કોઈનો ઈરાદો પણ ના હોય કે આપણે બેસી રહેવું પડે એવું કોઈ લાગણી પણ ના હોય કે જિલ્લાના એડિશનલ કલેક્ટર દરેક જગ્યાએ આવેદનપત્ર સ્વીકારતા પણ હોય છે. એટલે આપણે એમને પણ આવેદનપત્ર આપીએ તો એઝ ઇક્વલ એઝ કલેક્ટર જે લાગણી આપણે જે વિભાગને પહોંચાડવાની હોય ત્યાં પહોંચાડી શક્યા હોય. પણ આપણો વિષય ચોક્કસથી જે લાગુ પડતા વિભાગો છે આપણે પહોંચાડીશું અને આગળની કાર્યવાહી થતી કરાવીશું.
જી સાહેબ, આપની વાત બિલકુલ સાચી છે કે ભાઈ, આ મુદ્દો સમસ્ત હિન્દુ સમાજને સંલગ્ન હતો. ખૂબ મોટા પ્રમાણમાં હિન્દુઓનું નુકસાન થયું છે.
આપણી લાગણી
સૌની લાગણી એવી હતી કે કલેક્ટર સાહેબના માધ્યમથી જ આવેદનપત્ર સાથે સાથે સાહેબ, ગઈકાલે રજા હોવાના કારણે અમે એપોઇન્ટમેન્ટ નતા લઈ શક્યા.
ચોક્કસથી આપણે ચોક્કસ.
પરમ દિવસે સાંજે આ પ્રકારનો દેશભરમાં કાર્યક્રમ કરવા એવું નક્કી કરવામાં આવ્યું. ગઈકાલે રજા હતી એટલા માટે કદાચ અમે આપની એપોઇન્ટમેન્ટ નહીં લઈ શક્યા, એટલે આજે સવારે સીધું આવવાનું થયું હતું. પણ અમારી દુઃખ એટલું જ હતું કે અમારે અહીં આવ્યા પછી આટલું બધું કેવડાવવા છતાં પછી પણ આટલા કાર્યક્રમ કરવા 2 કલાકની રાહ જોવી પડી, એ અમારા માટે દુઃખની વાત છે. અમારા જ વિચારવાળા લોકોની સાથે.
આપની લાગણી યોગ્ય છે.
બિલકુલ સર.
હિન્દુઓની હત્યા કરતા વહીવટી સંકલનની ચિંતા વધુ હોય એવું લાગ્યું અમને.
હા.
5 મિનિટનો સમય હતો સાહેબ, આમાં ઘણો વિષય હતો.
વધારે લાંબો સમય જઈ શકે એવું હતું ન, ખાલી આ 5 જ મિનિટનો પ્રશ્ન હતો સાહેબ. એના માટે સમાજમાં પણ એવો મેસેજ ગયો કે હા, એ અલગ છે સાહેબ, આ વડોદરા ગ્રામ્યનું છે.
વકફ કાનૂન સંશોધનને આગળ ધરી અને પશ્ચિમ બંગાળમાં જે તોફાનો થઈ રહ્યા છે, એ તોફાનો વકફ કાનૂનની આડમાં હિન્દુઓને ટાર્ગેટ બનાવી અને હિન્દુઓ પર જે અત્યાચાર થઈ રહ્યો છે તેના વિરોધમાં વિશ્વ હિન્દુ પરિષદ મમતા બાનુની સરકાર પર રાષ્ટ્રપતિ શાસન લાગે પશ્ચિમ બંગાળમાં તેની માંગ સાથેનું આવેદનપત્ર મહામુનિમ રાષ્ટ્રપતિને સંબોધીને આપવા માટે કલેક્ટર કચેરી આવ્યા છે.